સૌરાષ્ટ્ર અને કચ્છને કનેક્ટ કરતો વાઇબ્રન્ટ ગુજરાતનું એક નવું ચેપ્ટર ખૂબ જ આદરણીય અને ખૂબ જ રિસ્પેક્ટફુલ. જે નાના નાના ધંધાર્થી છે ને, એને ક્યાંક ને ક્યાંક ગ્લોબલ પ્લેટફોર્મ સાથે કનેક્ટિવિટી માટેની ઓપોર્ચ્યુનિટી. એટલું જરૂર કહીશ કે જે રીતે અ, નવા સ્ટાર્ટઅપ આગળ વધી રહ્યા છે ને, એ સતત આવા પ્રયત્નો કરતા રહે, એટેન્ડ કરતા રહે. અને મેઇન વસ્તુ એ છે કે એગ્રેશનને સતત સતત જેટલું બી તમે એગ્રેસિવલી તમારા પ્રેઝન્સને વધારતા રહેશો, કનેક્ટ કરતા રહેશો ને, એટલે સ્ટાર્ટઅપ છે ને સર્વાઈવ થશે. કારણ કે સોમાંથી નેવું સ્ટાર્ટઅપ એગ્રેશનના અભાવને કારણે જ ક્યાંક ને ક્યાંક પાછળ રહી જતું હોય છે. પરંતુ ધંધામાં અત્યારે જેટલા બી પ્લેટફોર્મ્સ છે તમારી પાસે, ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મ છે, સોશિયલ પ્લેટફોર્મ છે, આવા નેટવર્કિંગ પ્લેટફોર્મ છે, એનો યોગ્ય ઉપયોગ કરો. યોગ્ય વ્યક્તિની સાથે યોગ્ય એનર્જી શેર કરી અને ધંધાને ક્યાંક ને ક્યાંક સ્કેલ કરવા માટેનું જે પગલું આ તમે આજે ભર્યું છે ને, જેટલા બી સ્ટાર્ટઅપે જે અહીંયા પાર્ટિસિપેટ કર્યા છે, એ બધાને wish you all the very best કે ક્યાંક ને ક્યાંક ખૂબ આગળ વધે ને આ કનેક્ટિવિટીનો ઉપયોગ કરીને એનર્જીને એક નેક્સ્ટ લેવલ સુધી ધંધાને લઈ જવાની છે ને, એક બેસ્ટ વિશીસ, ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you.